હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોખાનો પૌવાનો ચેવડો. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. અહીંયા મેં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા પૌવા લીધા છે. જે પૌવા આપણે બટેટા પૌવા બનાવવા માટે ઉપયોગ કરતા હોય તે જ પૌવા લેવાના છે. આ પૌવાને મેં ચાયણામાં ચારીને જ લીધા છે. પોણી વાટકી મેં સિંગદાણા લીધા છે. આ કાપેલા લીલા મરચાં લીધા છે. આ થોડાક આપણે લીમડાના પાન લીધા છે. એક ચમચી ધાણા જીરું લીધું છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. ત્રણ ચમચી જેટલી દરેલી ખાંડ લીધી છે. એક ચમચી જેટલી હળદર લીધી છે. આ સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. સૌથી પહેલાં આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. હવે મસાલાને મિક્સ કરવા માટે એક વાટકો લીધો છે. તેમાં એક ચમચી હળદર એડ કરશું. તેમાં એક ચમચી ધાણા જીરું એડ કરશું. પછી તેમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરશું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી ચેવડાનો કલર ખૂબ જ સરસ આવે છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે પછી તેમાં ત્રણ ચમચી દરેલી ખાંડ એડ કરી દઈશું. મસાલાને આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. ચેવડામાં ભેરવવા માટે મસાલો તૈયાર છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં સિંગદાણા તરી લઈશું. તો આ ચેવડો તરવા માટે મેં આ રીતના નાનો જારો આવે ને એ લીધો છે. એને આ રીતના તેલમાં રાખી દઈશું, એટલે ચેવડાની વસ્તુ આપણી દાજે નહીં અને ફટાફટ તરાઈને તૈયાર થઈ જાય. હવે આ રીતના પોણી વાટકી સિંગદાણાને એડ કરીને તરી લઈશું. આ રીતના ચમચીથી થોડાક હલાવશું એટલે સરસ રીતના તરાઈ જશે. સિંગદાણા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું. તો આ સિંગદાણા તરાઈ ગયા છે, તેને અલગ વાસણમાં કાઢી લઈશું. તેમાં કાપેલા મરચાં એડ કરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું.
તો આ મરચાં આપણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. હવે આ મીઠા લીમડાના પાંદ એડ કરીને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું. તો આ પાંદ આપણા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. હવે તેમાં થોડા થોડા પૌવા એડ કરીને આ રીતના તરી લઈશું. પૌવાને તરતી વખતે ગેસની ફ્લેમને ફાસ્ટ જ રાખવાની છે. તો આ પૌવા આપણા સરસ રીતના તરાઈ ગયા છે, તેને હવે આપણે મોટા વાસણમાં કાઢી લઈશું. આ સિંગદાણા ઉપર હવે પૌવાને એડ કરી દઈશું. આપણે ચેવડાનો મસાલો બનાવીને રાખ્યો તે આ પૌવામાં એડ કરી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. જ્યારે આ પૌવા ગરમ હોય ત્યારે જ આ મસાલો મિક્સ કરવાનો. તો આ બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે તેમાં તરેલા મરચાં એડ કરી દઈશું. હવે આ તરેલા લીમડાના પાંદ એડ કરી દઈશું. હવે તેને હળવા હાથે મિક્સ કરી લઈએ. આ ચેવડો ઠંડો થઈ જાય પછી તમે આને ડબ્બામાં ભરીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ બધો મસાલો આપણે સરસ રીતના ચેવડા સાથે મિક્સ થઈ ગયો છે. તો તૈયાર છે આપણો ચોખાના પૌવાનો ચેવડો. તમે પણ આ ચેવડાને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો તમને આ ચેવડો કેવો લાગ્યો.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.